સુરત શહેર અને જિલ્લામાં કોરોના સંક્રમણ કાબૂમાં આવી જવા પામ્યો છે, તો ત્રીજી લહેરની સંભાવના વચ્ચે છેલ્લા કેટલાક દિવસોથી શહેર જિલ્લામાં કોરોનાનું જોર સાવ ઘટ્યું હોય તેમ લાગી રહ્યું છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં બે અને જિલ્લામાં એક પણ કેસ ન આવતા કુલ બે પોઝિટિવ કેસ નોંધાયા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ તેતાલીસ હજાર પાંચસો ત્રાણું થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુ આંક બે હજાર એકસો પંદર યથાવત છે. સુરત શહેરમાંથી એક અને જિલ્લામાં એક પણ દર્દી સાજો ન થતાં કુલ એક દર્દી કોરોનાને માત આપી સાજો થઈ ઘરે પહોંચ્યો છે, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા એક લાખ એકતાલીસ હજાર ચારસો ચોવીસ થઈ છે. હાલ સુરત શહેર અને જિલ્લામાં એક્ટિવ કેસની સંખ્યા છપ્પન છે. સુરત શહેરમાંથી એક લાખ અગિયાર હજાર ચારસો તોતેર કોરોના પોઝિટિવ કેસમાં સોળસો ઓગણત્રીસના મોત થયા છે. સુરત જિલ્લામાં બત્રીસ હજાર એકસો બાવીસ કોરોના પોઝિટિવ કેસમાંથી ચારસો છ્યાસીના મોત થયા છે. સુરત શહેરમાંથી એક લાખ નવ હજાર સાતસો નવ્વાણું અને સુરત જિલ્લામાં એકત્રીસ હજાર છસો પચીસ દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા છે. Azhar Qureshi, G twenty four News.